તારીખ દસ પાંચ રોજના કમાટી બાગ ખાતે જે ટ્રેન ખાતે અકસ્માત મોત થયેલું ચાર વર્ષ આશરે ચાર વર્ષની જે બાળકી અવસાન થયું છે તે બાબતે એક એડી દાખલ કરવામાં આવી છે એ એડીની આગળની તપાસ સહેજી પોલીસ સ્ટેશન કરી રહી છે જે અંતર્ગત ત્યાં જે આ કોન્ટ્રાક્ટ ચલાવનાર છે એમના જે મેનેજર છે એમનું નિવેદન પણ લેવામાં આવ્યું છે સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવ્યા છે નજર જોના સાહેદો છે એના પણ નિવેદન લેવામાં આવ્યા છે એના ડ્રાઈવરનું વર્ઝન પણ લેવામાં આવ્યું છે એના વાલીવારસનું પણ વર્ઝન લેવામાં આવ્યું છે જે અંતર્ગત બાળક છે રમતાં રમતાં ટ્રેનમાં આવી ગયાનું હાલ સુધીની તપાસમાં આવે છે અને આ નથી અને જે ગેમ ઝોન રાજકોટ બની પછી નવા નિયમો પણ બન્યા હતા એ નિયમો ફોલો અપ થઈ ગયા ધ્યાનમાં લઈશું એ તમામ નિયમનું નિયમનું ફોલો અપ છે કમિટી દ્વારા આજે જનરલ લેવાવા છે એનું ચકાસણી 4 દિવસ પહેલા જ કરવામાં આવી હતી અને આ જે ડ્રાઈવર પાસે લાયસન્સ છે કે કેમ એ અંતર્ગત આરટીઓ પાસે નિમાનીમાંકતા આરટીઓ જ આવે છે આ છે આરટીઓ રજિસ્ટર્ડ vehicle ન હોય એમાં એચએમપી કે એલ એમ પીની જરૂરિયાત વિષય નથી એટલે આ જોઈ ટ્રેન ચલાવવા માટે જે બેઝિક તાલીમની જરૂરિયાત છે એના મેનેજર પાસેથી માહિતી લઈ અને એનો જે થ્રેસવોલ્ડ નક્કી છે થ્રેસવોલ્ડ મુજબ એમની જે તાલીમ છે એ તાલીમ પામેલો ડ્રાઈવર છે જે રીતે જોઈ ટ્રેન ચાલી રહી હતી કેમેરા બધા જ બંધ હતા બેદરકારી આનમાં પણ દાખવી શકે કારણ કે જે રીતની ટ્રેનમાં સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા હતા જો સીસીટીવી કેમેરા હોય તો યોગ્ય માહિતી મળી શકતી હતી. આ તપાસનો વિષય ચાલુ છે. આપણે શું दाखल કર્યું છે? એડી दाखल છે. તપાસ કરવામાં આવશે ટાઈમ આવ્યું ને તો એવું હતું રેલવે કે આવે કે કરે કોણ એવો પ્રશ્ન આવ્યો ત્યારે. તપાસ ખૂબ અને ઉપરી અધિકારીના પ્રાથમિક દ્રષ્ટિએ બેદરકારી કોની દેખાઈ રહી છે કે રીતની તપાસ હાથ ધરવા હાલ સુધીની જે તપાસ છે એ તપાસ મુજબ અને અજય જુનાર સાહેબો છે એ મુજબ બાળકી રમતા રમતા ટ્રેન પાસે પહોંચી ગઈ છે એવું મને આવે છે ઓકે થેન્ક યુ